જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. પ્રભુ જેની પર કૃપા વરસાવે છે પછી તેના નાત જાત ભૂલીને પોતાની શરણે લે છે. શ્રી ગુસાઈજીના મ્લેચ્છ સેવક અલીખાન અને તેની દીકરી પીરજાદી આના સાક્ષી છે. આ બંને વૈષ્ણવોનું લીલામાં શું સ્વરૂપ હતું અને આ બંને સાથે શ્રી ઠાકોરજીએ કેવી અદ્ભુત લીલા કરી, આ બંને બાપ દીકરીનો સુંદર ભાવ આજે આપણા સત્સંગના વિડીયોમાં સાંભળીશું. આ વિડીયો અંત સુધી સાંભળશો તો ખૂબ આનંદ આવશે. આ વિડીયોને લાઈક જરૂર કરજો અને નીચે કમેન્ટ બોક્સમાં આ સત્સંગ સાંભળતા હજારો વૈષ્ણવો માટે જય શ્રી કૃષ્ણ જરૂર લખી મોકલજો. વૈષ્ણવો, ઘણીવાર અમારા સત્સંગના વિડીયો યુટ્યુબ પર નથી મળી શકતા, તો તેના માટે ઉપર આપેલા નંબર પર અમને વોટ્સઅપ મેસેજ કરશો તો અમે આપને વોટ્સઅપ પર નવા વિડીયો પહોંચાડતા રહીશું. અલીખાન પઠાણનું જીવન ચરિત્ર આપણે ગયા સત્સંગના વિડીયોમાં સાંભળ્યું. હવે આજના સત્સંગમાં આપણે તેમની દીકરી પીરજાદીના વાર્તા પ્રસંગો શ્રવણ કરીશું અને જાણીશું કે અલીખાન પઠાણના પૂર્વજન્મમાં એવા કયા દોષ થયા હતા કે જેને કારણે આ જન્મમાં તેમને મ્લેચ્છયોનીમાં જન્મ લેવો પડ્યો. તો ચાલો હવે વાર્તા પ્રસંગો શ્રવણ કરીએ. અલીખાનને એક રૂપવાન દીકરી હતી. અલીખાન એને ખૂબ વહાલ કરતા. આ દીકરી મોટી થઈ ત્યારે એણે અલીખાનને કહ્યું, બાબાજી, મને રમવા માટે એક અલગ મંદિર કરાવડાવી આપો. અલીખાને કારીગરને બોલાવી સારો દિવસ જોઈ મંદિર બનાવવા માટે કારીગરોને કામે લગાડ્યા. પાયો ખોદતા હતા ત્યાં પાયામાંથી એક સ્વરૂપ શ્રી ઠાકોરજીનું ખૂબ સુંદર નીકળ્યું. એ સ્વરૂપ કારીગરે અલીખાનને આપ્યું. અલીખાને એ સ્વરૂપ પોતાની દીકરીને રમવા માટે આપ્યું. એ સ્વરૂપ સાથે એની દીકરી રમવા લાગી. જે કાંઈ પોતાના શરીર માટે કરે તે ઠાકોરજીને પણ લાડ લડાવે. એ સ્વરૂપને સુંદર જળથી નવડાવી, વસ્ત્ર પહેરાવી, સરસ રીતે પધરાવી રમવા લાગી. રમતા રમતા એ સ્વરૂપમાં તેની ખૂબ આસક્તિ થઈ. મન તેમાં લાગી ગયું. એ સ્વરૂપ સાથે સ્નેહ કરતા કરતા એની એમાં તન્મયતા એટલી વધી ગઈ કે એ સ્વરૂપ વિના એક ક્ષણ પણ ન રહી શકે. આવું મન એ સ્વરૂપમાં તેનું આસક્ત થયું. તેથી શ્રી ઠાકોરજીએ જ્યારે તેની ખૂબ આરતી જાણી ત્યારે એને સાક્ષાત્કાર થયો. એક દિવસે પ્રભુએ દર્શન આપ્યા.
એ રાતે સૂતી હતી ત્યારે તેને પ્રભુના દર્શન થયા. ચાર પ્રહર રાત વિચાર કરતા જ વીતી. તે પોતાના પલંગ પર એ સ્વરૂપને શોધવા લાગી, પણ સ્વરૂપ તો એને દર્શન આપી અંતર્ધ્યાન થઈ ગયું. એમ સવાર થઈ ગઈ, પણ એ પલંગ પરથી ઉઠે નહીં. એણે પોતાના મનમાં એવું નક્કી કર્યું કે હવે તો મને એ દર્શન આપશે ત્યારે જ હું ઉઠીશ, નહીતર પ્રાણ ત્યાગ કરીશ. આવો નિશ્ચય કર્યો. પછી એણે આ સંકલ્પ કર્યો ત્યારે શ્રી ઠાકોરજી એની આરતી સહી ન શક્યા. એ જ ક્ષણે સાક્ષાત શ્રી વૃંદાવન ચંદ્રના દર્શન એને દઈને કહ્યું કે હવે તો તું ઉઠ, સ્નાન કરી કંઈક રસોઈ કરી મને ભોગ ધર. મોડું થઈ ગયું છે, તેથી મને તો ખૂબ ભૂખ લાગી છે, માટે હવે તું જલ્દી ઉઠ. ત્યારે એ પીરજાદી ઉઠી, સ્નાન કરી, રસોઈ કરી, ભોગ ધરી પોતે પ્રસાદ લીધો. તે પછી ફરી રાતે એની સાથે શ્રી ઠાકોરજીએ રાસ કર્યો. તે દિવસથી પ્રભુ એને સાનુભવ થયા. રોજ એની સાથે ખેલે, એની પાસે ઈચ્છામાં આવે તે માગી લે. આમ શ્રી ઠાકોરજી રોજ એની સાથે વિહાર કરતા. આમ કરતા કરતા કેટલાક દિવસ વીત્યા. એક દિવસે અલી ખાને પોતાની દીકરીનું સ્વરૂપ જોયું. જોતા એને થયું કે આનું સ્વરૂપ તો ફરી ગયું છે. અલી ખાને પોતાના મનમાં વિચાર્યું કે આને શું થયું? મનમાં આશ્ચર્ય થવા લાગ્યું. અલી ખાને આ સમાચાર પોતાની સ્ત્રીને કહ્યા. કહ્યું કે મને દીકરીનું સ્વરૂપ જુદું જ દેખાય છે. સ્ત્રીએ પણ દીકરીનું સ્વરૂપ જોઈને અલી ખાનને કહ્યું કે એને કોઈ પુરુષ મળ્યો છે. ત્યારે અલી ખાને મહેલ પર ખૂબ કડક ચોકી બેસાડી. પછી રાતે એ બધા ચોકીદારો પહેરો ભરતા હતા. મધરાત થઈ એટલે ભીતર રાગરંગ થવા લાગ્યો. તાલ, પખાવજ, નુપુર, કિંકીણીનો અવાજ આવે. બધા બહારના માણસોને સંભળાય, પણ એમને કશી ગમ ન પડે. એ માણસોએ સવારે અલી ખાનને આ બધા સમાચાર કહ્યા ત્યારે અલી ખાને માણસોને કહ્યું કે આજે રાતે હું જોઈશ.
તે દિવસે રાતે જ્યારે રંગરાગ થવા લાગ્યો ત્યારે એ માણસોએ અલીખાનને ખબર આપી. ત્યારે અલીખાન ઉઠીને દીકરીને ઘેર આવ્યા અને કમાડની સાંધ હતી તે સાંધમાંથી જોયું તો રાગરંગ તો સંભળાય પણ કશું દેખાય નહીં. એમ કરતા સવાર થવા આવી ત્યારે રાગરંગ થંભી ગયો. પછી અલીખાન પોતાને ઘેર આવ્યા. ફરી સાંજ પડી ત્યારે બધા માણસોને વિદાય કરી અલીખાન પોતે એકલા દ્વાર પર ખપવો બાંધીને બેઠા. દોઢ પહોર રાત વીતી હશે ત્યારે ફરી ભીતર રાગરંગ થવા લાગ્યો. ત્યારે અલીખાનને પોતાના મનમાં એક ખાતરી થઈ ગઈ કે આજે અંદર કોઈ માણસ તો જવા પામ્યો નથી અને આટલા વાજા તો માણસના ક્યાંય વાગતાય સાંભળ્યા નથી, તેથી આ તો કંઈક શ્રી ઠાકોરજીની રચના લાગે છે. એ તો તેઓ જ્યારે કૃપા કરે ત્યારે જ જોવામાં આવે. પછી તો એમણે સાક્ષાત કનૈયાલાલજી શ્રી વૃંદાવન ચંદ્રજી પોતે રાસ કરે છે અને વ્રજ ભક્તોના અનેક જૂથ ગાન કરે છે અને તેમાં પોતાની દીકરીને ઊભેલી જોઈ. એ જોઈને અલીખાન પોતાના મનમાં ખૂબ આનંદ પામ્યા. તત્કાળ દર્શન કરતા જ મૂર્છિત થઈ તે દ્વાર આગળ ઢળી પડ્યા. ચાર ઘડીએ અલીખાનને ભાન આવ્યું. પછી જાગૃત થઈ કાન દઈ સાંભળવા લાગ્યા. ત્યારે વાજા વાજા તો કંઈ વાગતા નહોતા. પછી એ સાંધમાંથી જોયું તો શ્રી ઠાકોરજી અને તેની દીકરી એક આસન પર બેઠા છે. ઠાકોરજી એના ગળામાં શ્રી હસ્ત ધરીને બીડા આરોગે છે. પછી ફરી ઉઠીને પરસ્પર ગળામાં હાથ ધરીને નૃત્ય કરવા લાગ્યા. તે વખતે અલીખાન આમ તેમ જોવા લાગ્યા. અહીં તો કીડી પણ પ્રવેશી શકે એમ ન હતું, ત્યાં બીજું કોણ જઈ શકે? પાછું એ સાંધમાંથી જોયું તો કંઈક બીજી રીતે દેખાય નહીં. ત્યારે પોતાની કેળેથી ખપવો કાઢી કમાળમાં એક છેદ કરીને અલીખાન સારી પેઠે દર્શન કરવા લાગ્યા. જોવે છે તો સાક્ષાત શ્રી વૃંદાવન ચંદ્ર શ્રી કનૈયાલાલના દર્શન કર્યા. પછી તો અલીખાન મૂર્છિત થઈ ગયા. ફરી ચાર ઘડી વીતી પછી સાવધાન થયા.
એમ કરતા સવારની તૈયારી થતાં પ્રભુ મુકુટ ધરી નટવર વેશ ધારણ કરીને નૃત્યથી થાકેલા બિરાજ્યા છે. ખૂબ આળસ મરોડતા બંને જણના દર્શન કરીને ફરી અલી ખાનને મૂર્છા આવી ગઈ. ત્યાં દ્વાર આગળ જ પડ્યા. એટલામાં સવાર પડી ત્યારે દીકરીએ કમાડ ખોલ્યા અને જોયું તો ત્યાં દ્વાર આગળ તેના પિતા પડ્યા છે. ત્યારે બંને હાથ ટેકવી એમને બેઠા કર્યા અને પૂછ્યું કે બાબાજી ઉઠો, સવાર પડી છે. ત્યારે અલી ખાનની મૂર્છા ગઈ અને થોડા સાવચેત થયા. દીકરીના પગમાં પડી અલી ખાને દીકરીને કહ્યું, બેટી, તું તો ધન્ય છે, હવે તું મને કનૈયાલાલના દર્શન કરાવ. ત્યારે દીકરીએ તે સમયે પિતાને કહ્યું કે હું આજે રાતે તેને પૂછી જોઈશ. તે દિવસે રાત પડી ત્યારે શ્રી ઠાકોરજી પધાર્યા. પીરજાદીએ શ્રી ઠાકોરજીને પૂછ્યું કે પ્રભુ, મારા પિતા આપના દર્શનની ઈચ્છા રાખે છે, તેથી આપ મને જે આજ્ઞા કરો તે હું એમને કહું. શ્રી ઠાકોરજીએ એને એવી આજ્ઞા કરી કે તમે બંને સવારે જ બાપ દીકરી ત્યાં ગોકુળમાં જઈને શ્રી ગોસાઈજી પાસે નામ પામી આવો, ત્યારે દર્શન થશે. ત્યારે અલી ખાનની દીકરીએ ફરી શ્રી ઠાકોરજીને વિનંતી કરી કે પ્રભુ, અમે તો એવું સાંભળ્યું છે કે શ્રી ગુસાઈજી તો મ્લેચ્છનું મોઢું જોતા નથી, તો અમને નામ ઉપદેશ કઈ રીતે કરાવશે? ત્યારે શ્રી ઠાકોરજીએ એ અલી ખાનની દીકરીને કહ્યું કે હું શ્રી ગુસાઈજીને વાત કરીશ, તેઓ મારી આજ્ઞાથી તમને નામ ઉપદેશ આપશે. તમે કાલે સવારે જ શ્રી ઠકુરાણી ઘાટ પર જઈને બેસજો, ત્યાં તેઓ સ્નાન કરવા પધારશે અને તમને પોતાના સેવક કરશે. આવું કહી શ્રી ઠાકોરજી ત્યાંથી પધાર્યા. આ વાર્તાનો હવે ભાવ સમજીએ. આ વાર્તામાં એક મોટો સંદેહ એ છે કે અલી ખાન અને અલી ખાનની દીકરીને શ્રી ઠાકોરજીએ પોતે કૃપા કરીને રાસના દર્શન કરાવ્યા, દીકરીને રાસના બધા સુખનો અનુભવ કરાવ્યો. છતાં શ્રી ઠાકોરજીએ પોતે એમને શ્રી ગુસાઈજીના સેવક થવાનું કેમ કહ્યું?
ત્યાં કહે છે કે દીકરીના વિરહ તાપે કરીને શ્રી ઠાકોરજીએ જોકે તેની સાથે રાસવિલાસ કર્યો, તેને બધા પ્રકારનું સુખ આપ્યું અને દીકરીના સંબંધે અલી ખાનને પણ દર્શન થયા. છતાં શ્રી ગુસાઈજીના સંબંધ વિના એ દ્રઢ ન થાય, કેમ કે શ્રી ઠાકોરજી સ્વતંત્ર છે. પોતાની ઈચ્છાથી એને સુખ આપ્યું, છતાં શ્રી ગુસાઈજીના સંબંધ વિના પુષ્ટિની રીતે બંધાયા નહીં. પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજી આપણા આચાર્યજી શ્રી ગુસાઈજીના વશ છે. તેથી પુષ્ટિ માર્ગીય જીવો પર શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીની કાનીથી શ્રી ઠાકોરજી નિત્ય કૃપા કરે છે. તેથી ઠાકોરજીએ અલીખાન અને અલીખાનની દીકરીને શ્રી ગુસાઈજીના સેવક થવાનું કહ્યું. પછી શ્રી ઠાકોરજીએ શ્રી ગુસાઈજીને આજ્ઞા કરી, કહ્યું કે આ બંને મ્લેચ્છ બાપ દીકરી આજે ઠકુરાણી ઘાટ પર આવીને બેસશે. તેથી જ્યારે તમે સ્નાન કરવા પધારો ત્યારે આ બંનેને નામ સુણાવજો. આ મારી આજ્ઞા છે. શ્રી ઠાકોરજીએ જેવું તે દીકરીને કહ્યું હતું તે તેણે અલીખાનને સમજાવીને કહ્યું. એ સાંભળીને અલીખાન અને બંને બાપ દીકરી વહેલી સવારે ઉઠી દેહ કૃત્ય કરી શ્રી ગોકુળમાં શ્રી ઠકુરાણી ઘાટની સીડી પર આવીને બેસી રહ્યા. પછી દોઢ પહોર દિવસ ચડીએ શ્રી ગુસાઈજી પોતાને ઘેર શ્રી નવનીત પ્રિયજીને રાજભોગ ધરીને શ્રી યમુનાજી સ્નાન માટે પધાર્યા. પછી શ્રી ગુસાઈજીએ એક વૈષ્ણવને કહ્યું કે પેલા બે જણ બેઠા છે, તેમને અમારી પાસે બોલાવી લાવો. વૈષ્ણવે જઈને અલી ખાનને કહ્યું કે તમને બંને જણને શ્રી ગુસાઈજી બોલાવે છે. ત્યારે એ બંને જણ ખૂબ આનંદ પામીને શ્રી ગુસાઈજીની સન્મુખ આવ્યા, દંડવત કરી ઊભા થઈ રહ્યા. શ્રી ગુસાઈજીએ શ્રીમુખે કહ્યું કે અલી ખાન, આગળ આવો. ત્યારે એ બંને જણ થોડેક દૂર આગળ જઈને ઊભા રહ્યા. પછી અલી ખાને શ્રી ગુસાઈજીને વિનંતી કરી કહ્યું, મહારાજ, અમે તો આપના શરણે છીએ. ત્યારે એમની વિનંતી સાંભળીને શ્રી ગુસાઈજીએ વિનંતી કરીને બાપ દીકરી બંનેને નામ સુણાવ્યું. તે વખતે જ અલી ખાને શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, અમે મ્લેચ્છ કયા અપરાધથી થયા?
શ્રી ગુસાઈજીએ કહ્યું કે અલીખાન, આ વાત કહેવાની નથી. ત્યારે ફરી અલીખાને વિનંતી કરી કે મહારાજ, આ વાતનો ભેદ આપથી ન પામીએ તો જીવને આ પૂર્વજન્મની વાત કહેવા કોણ સમર્થ છે? તેથી મહારાજ, આપ જ આ વાત કહેવા યોગ્ય છો, તેથી કૃપા કરીને આ વાત તો તમને કહેવી જોઈએ. ત્યારે શ્રી ગુસાઈજીએ અલીખાનને કહ્યું કે અલીખાન, સાંભળો, તમે આગલા જન્મમાં દક્ષિણના કાવેરી રંગનાથ ઠાકુર છે તેમની સેવા કરતા હતા. એક દિવસે શ્રી ઠાકોરજીના પોઢવાનો સમય હતો. તમે શ્રી ઠાકોરજીની શૈયા સંવારતા હતા અને આ તમારી દીકરી શ્રી ઠાકોરજીની આગળ નૃત્ય કરતી હતી. શ્રી ઠાકોરજીના કમાડ ખુલ્લા હતા, તે સમયે દર્શન થતા હતા. એટલામાં એક મોટો રાજા એ સમયે શ્રી ઠાકોરજીના દર્શન કરવા આવ્યો. ત્યારે તમે શ્રી ઠાકોરજીની શૈયા સજાવવાનું છોડીને રાજાનું સમાધાન કરવા લાગ્યા અને આ તમારી દીકરી શ્રી ઠાકોરજી સન્મુખ નૃત્ય કરતી હતી તે શ્રી ઠાકોરજીને છોડીને રાજાની સન્મુખ હાવભાવ કરવા લાગી. બસ તમારા બંનેના આ અપરાધથી તમે મ્લેચ્છ થયા છો. વળી શ્રી ગુસાઈજીએ એમના પર કૃપા કરીને અલી ખાનને એવી આજ્ઞા કરી કે અલી ખાન, અમે અમારા સેવકોને ક્યારેય ન છોડીએ, તેથી તમે અમારા છો. શ્રી ગુસાઈજીના શ્રીમુખે આ વચનામૃત સાંભળી અલી ખાન પોતાના મનમાં ખૂબ પ્રસન્ન થયા. ફરી રાત થઈ ત્યારે અલી ખાને પોતાની દીકરીને કહ્યું કે બેટી, તું મારી વિનંતી શ્રી ઠાકુરજી પધારે ત્યારે તેને યાદ કરાવજે. તારી કૃપાથી હું પણ શ્રી ઠાકોરજીના દર્શન પામું. દીકરીએ અલી ખાનને કહ્યું કે હું કહીશ તો ખરી, પછી તો તે પોતે પ્રભુ છે, જે કાંઈ એમની ઈચ્છામાં આવે તે ખરું. પછી રાતે શ્રી ઠાકોરજી વ્રજ ભક્તો સહિત ત્યાં પધાર્યા. પોતે જ અલી ખાનની દીકરીને પૂછ્યું કે તમે બંને જણ શ્રી ગુસાઈજી પાસે નામ સુણી આવ્યા? ત્યારે અલી ખાનની દીકરીએ શ્રી ઠાકોરજીને વિનંતી કરી, પ્રભુ, નામ પામી આવ્યા. પછી ફરી શ્રી ઠાકોરજીએ એને પૂછ્યું કે અલી ખાન ક્યાં છે? ત્યારે એણે વિનંતી કરી કે પ્રભુ, દર્શનની ઈચ્છા કરતા તેઓ દ્વારે ઊભા છે. ત્યારે પ્રભુએ એને આજ્ઞા કરી કે અંદર કેમ નથી બોલાવતી?
ત્યારે તો અલીખાનની દીકરી ખૂબ આનંદ પામી અને પોતાના પિતાને અંદર બોલાવી લાવી. અલીખાન અંદર આવી શ્રી ઠાકોરજીના દંડવત કર્યા અને ખૂબ રાજી થયા. અલીખાન પોતે પખાવજ ખૂબ સુંદર બજાવતા, તેથી શ્રી ઠાકોરજીની આજ્ઞા માગીને અલીખાને તે દિવસે રાસમાં ખૂબ આનંદથી પખાવજ વગાડી. પખાવજ વાગતી સાંભળીને શ્રી ઠાકોરજી ખૂબ પ્રસન્ન થયા. તે દિવસથી રોજ શ્રી ઠાકોરજી અલીખાનને નૃત્ય સમયે પખાવજ વગાડવા બોલાવી દર્શન આપતા. ભાવપ્રકાશ. એથી કે અલીખાન લીલામાં શ્રી યમુનાજીના જૂથમાં છે. એમનું નામ રસરંગીની છે. આ રસરંગીની મૃદંગ વગાડવામાં પરમ ચતુર છે. તેથી એમનું મૃદંગ સાંભળી શ્રી ઠાકોરજી ખૂબ પ્રસન્ન થાય છે. તેથી અહીં પણ પખાવજની તેમને સેવા સોંપી. અને પીરજાદી શુભ આનનાની સખી છે, એમનાથી પ્રગટી છે. એ તામસ ભક્ત છે. એનું નામ સલૌની છે. એનું સ્વરૂપ ખૂબ મનોહર છે અને નૃત્યમાં નિપુણ છે. તેથી સલોની સાથે શ્રી ઠાકોરજી કાયમ હસેલા રહે છે. તેથી અહીં પણ એ રીતે વશ થયા. આ પ્રકારે શ્રીનાથજી અલીખાન અને તેમની દીકરી પીરજાદી ઉપર શ્રી ગુસાઈજીની કાનીથી ખૂબ કૃપા કરતા. આ બંને બાપ દીકરી આવા પરમ કૃપાપાત્ર વૈષ્ણવ હતા. તેમની વાર્તા ક્યાં સુધી કહીએ? વૈષ્ણવો, આજના સત્સંગમાં અહીં વિરામ લઈએ. ફરી પાછા એક સુંદર સત્સંગ સાથે મળીશું. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.